કે માતાજી એવું કહે છે કે ગોગા મહારાજના નાગ મારેલા હોય એના ઘરમાં ભયંકર દુઃખ હોય.
હોય.
એટલે એને ખબર પડી કે બે માં બે નાગ મારેલા છે. એટલે
એક તો એક તો પંખો પણ પડવાનો હતો પણ રહી ગયો માની દયાથી, મારા ઘરના ઉપર જ તો બે છેડા ઉપર પંખો ટીંગાઈ રહેલો માં.
<laughs> એ વિડીયો જોયું તું પંખા પડવા વાળું,
ના, એવું તમારા પ્રવચનથી જાણવા મળેલું કે મસાણી મેલડીનું દુઃખ હોય ને એને, હા હા, એવો ડર રહે, પણ આની માથે તો પડતા પડતા અટકાઈ ગયો માં.
પંખો પડવાનો ડર રે. <laughs> આ પુરાવા છે હું જે કહું છું એના.
હા, અને ઘરમાં પણ બહુ દવાખાનું માથે રાહત થઈ ગઈ બહુ જ બહુ જ.
રાહત થઈ જાય ને તો આ બધા તું શું કહીશ?
એ ગોગા મહારાજને હું કંઈ કરતા પહેલા, મારતા પહેલા જોવો ત્યારે વિચાર કરજો કે આવું કશું કરાય નહીં,
અને ગોગા મહારાજ આ ધરતીના ધણી સાક્ષાત દેવ,
તમારો મગજ સાવ બંધ કરી દેશે.
ગોગા મહારાજ ધરતીના ધણી કળિયુગના સાક્ષાત દેવ છે એવું સાબિત થાય કે નહીં?
હા હા, સાબિત થાય, સો ટકા સાબિત થાય છે. તમારો મગજ કામ કરતો સાવ બંધ કરી દેશે.
તમારા પોતાનો અનુભવ છે?
હા, મારો પોતાનો અનુભવ છે. મને એટલું બધું કોઈ વસ્તુ મગજમાં યાદ જ ન રહેતી અને ઘરમાં ક્રોધ અને જમવા ટાણે જ કકળાટ પણ થાય ખરો. અત્યારે મારો દીકરો જ છે ને, અમારા બાપ દીકરા બંનેને બનતું નથી.
બરોબર. એટલે અત્યારે આ વ્યવહાર કર્યા પછી તમને ગોગા મહારાજના પસ્તાવો કર્યો તમે મારે
એ બહુ વાત વ્યવહાર કર્યા પછી મારો સ્વભાવ, હા, બહુ જ દિલથી હૃદયથી પસ્તાવો કર્યો છે. અને મારો સ્વભાવ તો હું કંટ્રોલમાં રાખું છું, પણ છતાં બાપ દીકરાનું થોડુંક બનતું નથી કદાચ થોડોક. અને માં પાંચ સોમવાર ગોગા મહારાજના નકોરા રહ્યો છું, એનો વ્યવહાર કરેલો છે.
કોઈ વાંધો નહીં. ખૂબ રામ રામ રામ.
ભલે માં રામ માડી રામ, ચૂંદડી સ્વીકારજો. અને માં
દરેકને કહું છું કે નાગ મારેલા હોય ને જેણે જેણે, દાદાએ માર્યા હોય, પપ્પાએ માર્યા હોય કે તમે માર્યા હોય, પણ જો ખબર હોય અને એની પૂજા પાઠ દીવો કરવાનું ચાલુ કર્યું હોય, હું માતા એવું કહું છું ચાલુ જ રાખજો, જો લગીને રાજી નહીં થાય. કદાચ તમારા ઘરમાં સુખ શાંતિ અજવાળું થઈ જાય, સારું થઈ જાય ને તોય બંધ ના કરતા. દરેકને એવું કહું છું, પુણ્યદાન જેટલું થાય એટલું ચાલુ રાખજો. નકર જેણે જેણે એક નાગ માર્યો છે ને એક એની ત્રીસ વર્ષની સમયગાળો પેઢી બરબાદ. ત્રીસ ત્રીસ વર્ષ સુધી એને કોઈ સુખ શાંતિ દેખાય.
નહીં.
ભાઈ શિવાભાઈ રાઠોડ, અમદાવાદથી આવું છું, કૃષ્ણનગરથી.
ક્યાંથી આવવાનું? બરોબર. શું માનતા રાખી હતી?
મેં માતાની માનતા રાખી હતી કે અમે બહુ જગ્યાએ ફરી ફરીને થાક્યા દસ પંદર વર્ષથી, પણ અમારા જે ઘેરથી છે એને થોડી તકલીફ હતી કે એમના મોઢું નથી ખુલતું.
બરોબર
માની જે આરતી પૂજા કરવા જાય તો મોઢું ખુલે જ નહીં. અમે માતાજીનું બકરો ચાંદીનો અને માતાજીનો કુકરો માન્યો તો એનો મોઢું બોલવાનું ચાલુ થઈ ગયું.
બરોબર. એટલે કઈ રીતે એમનું મોઢું બંધ રહેતું હતું? શું થઈ જતું?
એટલે બોલવા જાય તો બોલાતું જ નહોતું.
બોલવા જાય તો એ બોલી જ નતા શકતા.
ના ના ના, એ કેટલા અહીંયા અમે બે રવિવાર પડ્યા, ત્રણ ત્રણ
એવું છેલ્લા કેટલા સમયથી થતું હતું? એમને થતું હતું કેટલા સમયથી એવું?
વર્ષથી તો
કેટલા?
બાર વર્ષથી ફરતા હતા અમે.
છેલ્લા બાર વર્ષથી એમને એવી તકલીફ હતી અને તમે બાર વર્ષમાં બધા દવાખાના કરે, બધા ભુવાઓ જોડે, કેટલા ભુવાઓ ફર્યા?
બાર વર્ષથી, હા, તકલીફ હતી. બધા ભુવાએ પડ્યા, કેટલાય જગ્યા ફર્યા, કેટલાય થયા છે, હવે કઈ ગણતરી નથી એટલા.
ગણતરી વગરના ભુવાઓ કર્યા.
હા હા, કેટલાય.
બરોબર. પણ તે છતાં એમને સારું થતું?
ના ના, તોય સતત સારું નથી.
બરોબર. એ પછી તમે વિડીયો જોયો કયા માતાજીનો?
પછી વિડીયો જોયો માતાજીનો, બારે જવા Khunkhaar મેલડીનો
બરોબર. ને વિડીયો જોયા પછી
વિડીયો જોયા પછી અમે માનતા રાખી માતાજીની, માનતી રાખી માનતા.
તમારા મનથી માનતા રાખી. શું રાખ્યું માનતામાં?
એક કુકરો ચાંદીનો અને ચાંદીનો બકરો
ચાંદીનો કુકડો અને ચાંદીનો બકરો.
બકરો અને પ્રસાદી માતાજીનો ફૂલહાર, પેડાની, બરાબર.
બરોબર બરોબર. તો એ માનતા રાખ્યા પછી
પછી એ સારું થયું, એનાથી પ્રાર્થના કરે થાય છે હવે એમના બોલી શકે છે.
અત્યારે બોલી શકે છે.
હા
બરોબર. એટલે છેલ્લા જે બાર વર્ષથી તકલીફ હતી, તમે બધું કર્યું તોય સારું નહોતું થતું, અને માતાજીની માનતા રાખી તમે, એ પછી એમને કેટલા સમયમાં?
હા, નહોતું થતું. હા, બે બે રવિવાર આવ્યા પછી અમને સારું બોલતા થઈ ગયા.
બે જ રવિવારમાં અત્યારે એકદમ કમ્પ્લીટ બોલતા થઈ ગયા.
બે રવિવાર. હા હા.
માઇક આપો એમને.
એટલે જીભમાં જીવ ઉપર મેં બાધા રાખી, એટલે જીવ ઉપરથી રાખીને પ્રાર્થના મારે મેં કીધું પ્રાર્થના રાખું, મને જારો જારો અવાજ આવે, અત્યારે મારે શું તકલીફ થઈ ખબર નહીં.
બરોબર. એટલે પહેલા તમે આટલું પણ નતા બોલી શકતા.
હા, એટલું હું પ્રાર્થના કરવા જાઉં ને તો રામ એવું થતું નતું, માતાજીનું નામ લેમ તો નતું થતું, બહુ તકલીફ થાય, માથાની તકલીફ થાય એટલે બોલાતું નતું.
બરોબર.
એટલે હું મેં કીધું માતાજીનું નામ લેમ તો મારો રસ્તો નીકળે એમ માતાજીનો.
અત્યારે તમે બોલતા થઈ ગયા.
એટલે વિડીયો જોયો ને એટલે મેં કર્યું.
બરોબર.